જય હિન્દ, જય ભારત. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે રવિવાર છે અને તમે જોઈ શકો છો, 1:30 વાગ્યા છે બપોરના અને વરસાદ શરૂ થઈ ગયો છે. ચાલુ વરસાદમાં તમે જોઈ શકો છો કે કઈ પ્રકારની ધૂંધ દેખાઈ રહી છે. ધુમ્મસભર્યું વાતાવરણ દેખાય છે અને વાતાવરણમાં સ્મેલ બી દેખાઈ રહી છે. ફરી ભરૂચની જે ઝેર ઓગળતી કંપનીઓ છે તેમણે પોતાનો ઝેર ઓકવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો જે વાતાવરણમાં ધુમ્મસ છે, વરસાદ પડી રહ્યો છે ઝરમર. આ મુદ્દે ખાસ જીપીસીબીને હું જણાવીશ કે જે એર પોલ્યુશન આ દેખાઈ રહ્યું છે, એ એર પોલ્યુશન વર્ષોથી વરસાદની શરૂઆત થાય અને ઝેર ઓકતી કંપનીઓ પોતાનો ઝેર વાતાવરણમાં ઓકવાનું શરૂ કરી દે છે અને અમારા જેવા જાગૃત નાગરિકોને આરટીઆઈ એક્ટિવિસ્ટો જ્યારે આની કમ્પ્લેન કરે છે ત્યારે જીપીસીબી ખાલી શોકોઝ નોટિસ કંપનીને આપીને છૂટી થઈ જાય છે. લાખોની તાદાદમાં અહીં રહેણાંક વિસ્તાર છે અને કાયમ જ દર વર્ષે વરસાદના સિઝનમાં આ જ કંપનીઓ પોતાનો ઝેર ઓકે છે અને પ્રજાએ આ વેઠવાનું છે. આ જ વિસ્તારની અંદર આ ભોલાવ ગ્રામ પંચાયતનો વિસ્તાર છે. તમે જે જોઈ રહ્યા છો તે પાણીની ટાંકી જ્યોતિનગરની છે. ફાયર સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે તે તમારી જગ્યા છે. અને આ જ ભોલાવ ગ્રામ પંચાયતમાં કહેવાતા ભારતીય જનતા પાર્ટીના ટોપના નેતાઓ રહે છે, પણ એમના દ્વારા ક્યારે પણ આ પ્રકારની રજૂઆત પ્રજાહિતની કરવામાં આવતી નથી. અત્યારે તમે જે જોઈ રહ્યા છો, વાતાવરણમાં ધુમ્મસ છે, સ્મેલ બી આવી રહી છે. જીપીસીબીને રજૂઆતો કર્યા પછી પણ કોઈ પણ જાતનું કામ નક્કર પ્રજાહિતમાં કરવામાં આવતું નથી. ફક્ત ને ફક્ત બે નંબરની કમાણી કરતી આ કંપનીઓ પાસેથી ખાલી શોકોઝ નોટિસ એક કામ કર્યું છે એના સાંત્વના માટે આપવામાં આવે છે, પણ ચોર ચોર મોસેરે ભાઈની ભૂમિકામાં કામ થઈ રહ્યું છે. આ જે ધુમ્મસ તમે જોઈ રહ્યા છો એ પ્રજા વેઠી રહી છે. માટે જાગૃત રહો.
અને પોતાના સ્થાનિક જગ્યા પર જે બી પ્રશ્ન હોય એ ઉજાગર કરો, ભ્રષ્ટાચાર ઉજાગર કરો. તમારા સ્થાનિક વિસ્તારમાં રહેતા કોર્પોરેટરો, પેજ પ્રમુખો અને કહેવાતા નેતાઓ, તમારા સુસંસ્કારી પાર્ટીના સંસ્કારી સેવકો જો કામ ના કરે ને ભ્રષ્ટાચાર કરે તો એને બી ઉજાગર કરો. ફરી આવા જ કોઈ મુદ્દા સાથે મળીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. 100 में से 99 बेईमान, फिर भी मेरा देश महान.